સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના સમાચાર, Surat સહિત દક્ષિણ ગુજરાતમાં 3 દિવસ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે હીટવેવની આગાહીને લઈને Surat મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ પણ સજ્જ છે, કારણ કે ગરમીના કારણે રોગચાળો પણ વકરતો હોય છે. તમામ હેલ્થ સેન્ટર ઉપર ડોક્ટરને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, બપોરે જરૂર ન હોય તો ગર્ભાવસ્થા મહિલા, વૃદ્ધો, નાના બાળકોને બહાર ન નીકળવા અપીલ કરાઈ છે. વિદ્યાર્થીઓને પોતાની સાથે પાણીની બોટલ રાખવી જરૂરી છે. ડિહાઇડ્રેશનનો શિકાર ન બને તે માટે સતત પાણી પીવું જોઈએ. Surat સહિત દક્ષિણ ગુજરાતમાં 3 દિવસ સુધી હીટવેવની આગાહી કરાઈ છે. હીટવેવની આગાહીને લઈને Surat મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સજ્જ જોવા મળી રહ્યું છે. તો તમામ હેલ્થ સેન્ટર ઉપર ડોક્ટર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. બપોરે જરૂર ન હોય તો બહાર ન નીકળવું. જે મહિલાએ ગર્ભધારણ કર્યો છે તે મહિલાઓ, વૃદ્ધો, નાના બાળકોને બહાર ન નીકળવા માટે સૂચના અપાઈ છે. આ સાથે જ જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે પાણીની બોટલ રાખવી પણ જરૂરી છે અને સતત પાણી પીતા રહેવું જોઈએ. તો ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ગરમીથી બચવા માટે શું ઉપાયો કરવા જોઈએ તેના પર નજર કરી રહ્યા છે. સુતરાઉ કપડાં પહેરવા, માથા પર ટોપી પહેરવી જોઈએ, આંખો પર ચશ્મા પહેરવા, છત્રીનો ઉપયોગ કરવો જોઈએ. તો ભીના સુતરાઉ કપડાથી માથું ઢાંકી રાખવું જોઈએ. સૂર્યપ્રકાશ સીધો આવે તેવો હોય તો તેનાથી બચવું જોઈએ. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surat થી સંવાદદાતા સાહિસ. સાહિસ, 3 દિવસ ગરમીનો એલર્ટ જારી કરવામાં આવ્યું છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ ચોક્કસપણે હીટવેવને લઈને પાલિકા તંત્ર હવે સજ્જ જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ Surat સહિત અલગ અલગ રાજ્યની અંદર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે કઈ રીતની તૈયારી જે છે તે Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આપણી જોડે આરોગ્ય વિભાગના અધિકારી ઉમરીગર સાહેબ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. સાહેબ, કઈ રીતની તૈયારી અને ખાસ કરીને ગરમીએ રેકોર્ડ તોડ્યો હોય એવું લાગી રહ્યું છે અને ખાસ કરીને એનું મુખ્ય કારણ શું?
આપણે જાણીએ છીએ તેમ જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તે ધ્યાને લઈ અને આગોતરી Surat કોર્પોરેશન દ્વારા છેલ્લા અઠવાડિયાથી આ જે હીટ વેવ છે એના સંદર્ભે લોકોને જે જાણકારી આપવાની, લોકોને અલર્ટ કરવાના એ માટેની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી હતી.
હેલ્થ સેન્ટર જેટલા પણ છે, લગભગ 80 જેટલા, અને એ ઉપરાંત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે 90, એ તમામ જગ્યા ઉપર આઈઈસી કરવામાં આવી છે. તમામ જગ્યા ઉપર ઓઆરએસ કોર્નર બનાવવામાં આવી છે અને સાથે સાથે એ લોકોને અલર્ટ રાખવામાં આવ્યા છે કે જ્યારે પણ આવા લક્ષણો ધરાવતી વ્યક્તિ આવે તો એને તાત્કાલિક 108 અથવા એમ્બ્યુલન્સ મારફતે નજીકના રેફરલ સેન્ટર એટલે કે સીએચસી અથવા મસ્કતી સ્મીમેર હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ ત્યાં રેફર કરવામાં આવે. મસ્કતી હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ બંને જગ્યાએ Deputy Commissioner Health and Hospital અને માનનીય કમિશનર મેડમ દ્વારા એક રિવ્યુ લઈ અને ત્યાં પણ જે અલર્ટ માટેની વ્યવસ્થા રાખવાની હોય તે તાત્કાલિક રાખી દેવામાં આવી છે. જેમ કે ત્યાં કુલર, એસી અને તે ઉપરાંત હાઇડ્રેશન માટેની જે પણ વ્યવસ્થા, એ ઇન્ડોર વોર્ડ, એ બધું જ તૈયારી Surat કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. અને સાથે સાથે સુરતના શહેરીજનો માટે એક આઈઈસી, જે સુરતના તમામ રસ્તાઓ ઉપર જે બોર્ડ છે, એટલે ઈ બોર્ડ છે, એ તમામની અંદર એક આઈઈસી કરવામાં આવી છે કે આ પ્રકારના એના લક્ષણો છે, જેમ શરીર દુખવું, વોમિટિંગ જેવું થવું, માથાનો દુખાવો થવો, ચક્કર આવવા, આ પ્રકારના લક્ષણો જણાય તો તમારે તાત્કાલિક વધુમાં વધુ હાઇડ્રેશન એટલે કે પાણીનો ઉપયોગ અથવા તો બીજા કોઈ પણ ઠંડા પીણાનો ઉપયોગ કરી અને તમારા શરીરને હાઇડ્રેટ રાખવું જોઈએ. અને સાથે સાથે જો વડીલો છે, બાળકો છે અથવા તો કોઈ ક્રોનિક ડિસીઝ છે, એ પ્રકારના લોકોએ બપોરના સમયની અંદર જરૂર વગર બહાર નહીં નીકળવું જોઈએ. એ માટેની અમે સૂચના, એક એડવાઇઝરી અમે બહાર આપી.
સાહેબ, ખાસ કરીને બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર કઈ રીતની ઓઆરએસની સુવિધા કરવામાં આવી છે, એને લઈને કઈ રીતનું?
અત્યારે હાલ તો જે બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે ત્યાં દરેક જણને જે બસ સ્ટેન્ડના ઓનર છે, એટલે જે એને મેન્ટેન કરે છે, એ લોકો મારફતે પાણીની વ્યવસ્થા અને હવે એ લોકોને સૂચના આપવામાં આવી છે કે ત્યાં ઓઆરએસ એ પણ ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી જરૂર જણાય તો તાત્કાલિક એનો ઉપયોગ કરી અને આપણે લોકોને રાહત આપી.
બિલકુલ, આ હતા અધિકારી જેમણે જણાવ્યું છે કે બપોરના સમયે કામ ન હોય તો ઘરની બહાર ન નીકળવું જોઈએ અને ખાસ કરીને જે રીતના અત્યારે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને તેને જ લઈને સુરતવાસીઓને ખાસ કરીને
તેને પહોંચી વળવા માટે કેવા પગલાં ભરવામાં આવી રહ્યા છે? હીટ સ્ટ્રોકના બનાવો પણ વધતા હોય છે, રોગચાળો વકરતો હોય છે, સાથે ડિહાઇડ્રેશનના પણ બનાવો વધતા હોય છે, તો તેને પહોંચી વળવા માટે આરોગ્ય તંત્ર કેટલું સજ્જ છે?
બિલકુલ ચોક્કસપણે જે રીત બિલકુલ ચોક્કસપણે ફરીથી આપણે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સાહેબ, જે રીતના ખાસ કરીને જે રીતના રોગચાળો પણ વકરતો હોય છે અને તેને લઈને પહોંચી વળવા માટે કઈ રીતની પછી તંત્રએ વ્યવસ્થા કરી?
મેં કહ્યું તેમ આ હીટવેવના જે લક્ષણો છે એ પ્રકારના લક્ષણો ધરાવતી વ્યક્તિ આવે તો તેના નોટિફિકેશન માટે પણ હવે અમે અલર્ટ થયા છે અને આ પ્રકારના લક્ષણો જે અર્બન હેલ્થ સેન્ટર અથવા પેરીફેરીના જે જનરલ પ્રેક્ટિસ કરતા લોકો હોય તો ત્યાંથી પણ અમે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. અને જે ટર્શરી ટ્રીટમેન્ટ સેન્ટર છે, એટલે કે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, નિમેશ છે, મસ્કતી હોસ્પિટલ છે અથવા સીએચસી, ત્યાં પણ આ પ્રકારના લક્ષણો ધરાવતી વ્યક્તિ આવે તો એને નોટિફાઈ કરીશું અને ભવિષ્યમાં એ પ્રમાણે બધી પ્લાનિંગ અને તૈયારી સાથે કરીશું.
બિલકુલ ચોક્કસપણે ડોક્ટરોની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે અને તમામની નોટિફિકેશન જે રીતના અલગ અલગ સુવિધા જે છે તે બહાર પાડવામાં આવી છે. ખાસ કરીને લોકોને બપોરના સમય દરમિયાન બહાર ના નીકળવા માટે પણ અપીલ જે છે તે કરવામાં આવી છે અને ખાસ કરીને બીઆરટીએસ બસના રૂટ પર, બસ સ્ટેન્ડ પર ઓઆરએસ મૂકવા માટે પણ સૂચના જે છે તે હવે થોડી ક્ષણોની અંદર આપવામાં આવશે. ખાસ કરીને સુરતની નવી સિવિલ હોસ્પિટલ હોય, સ્મીમેર હોય, તમામ જગ્યાએ અત્યારે ડોક્ટરોની ટીમો પણ જે છે તે તૈનાત કરવામાં આવી છે અને ખાસ સુરતવાસીઓને અપીલ કરવામાં આવી રહી છે કે બપોરના સમય દરમિયાન કામ ન હોય તો ઘરની બહાર ન નીકળવું જોઈએ અને જો નીકળતા હોય તો ટોપી, છત્રી અથવા તો પાણીની બોટલ સાથે લઈને નીકળવું જોઈએ તેવી અપીલ ખાસ કરવામાં આવી છે. જી.
જી સાહિસ, એક એવી પણ વાત સામે આવતી હોય છે કે જ્યારે વધુ ગરમી પડતી હોય છે ત્યારે જે ટ્રાફિક સિગ્નલો હોય છે તેના પર લોકોએ વધુ ન ઊભું રહેવું પડે તે માટે બપોરે ટ્રાફિક સિગ્નલોને છૂટા કરી દેવામાં આવતા હોય છે, તેને લઈને શું કોઈ નિર્ણય સામે આવ્યો છે ખરો?
બિલકુલ ચોક્કસપણે અમદાવાદ મ્યુનિસિપલ અમદાવાદ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ Surat દ્વારા કોઈ સત્તાવાર હજી સુધી જાહેરાત જે છે તે કરવામાં નથી આવી રહી, કારણ કે ટ્રાફિક સિગ્નલ પર લોકો વધુ પ્રમાણમાં ઊભા રહેતા હોય છે અને સિગ્નલ એક પછી એક આવતું હોય છે, તેના કારણે લોકો ગરમીથી વધુ પીડાતા હોય છે. પરંતુ Surat ટ્રાફિક વિભાગ દ્વારા એવો કોઈ પણ નિર્ણય અત્યાર સુધી કરવામાં નથી આવ્યો અને ગરમીનો પારો જો સતત વધી રહ્યો છે અને આવનારા સમય દરમિયાન પણ Surat ટ્રાફિક વિભાગની ટીમ પણ આ સિગ્નલો બપોર દરમિયાન બંધ રાખે તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી.